તો કેમ છો મિત્રો, મજામાં? ફરીથી એકવાર તમારા માટે MG shree Mahalaxmi Garment બહુ સારા એવા Marriage collection મિત્રો લાવ્યું છે. તો અમારું જે નવું કાપડનું પણ બાજુમાં જે આપણે ચાલુ કરી નાખ્યું છે, કિડ્સવેરનું પણ મિત્રો ચાલુ કરી નાખ્યું છે. તો એનું બહુ સારું સારું કલેક્શન લાવ્યું છે, તો મિત્રો ખાસ જોતા રહેજો. તો મિત્રો, એકવાર તમે જોઈ લો, આપણી પાસે કલેક્શનનો કેટલો મોટો અધધ સ્ટોક છે, જોઈ લોજો. એકદમ ફૂલ સ્ટોક મિત્રો આવી ગયો છે MG shree Mahalaxmi Garmentમાં Bhabharમાં. તો સ્ટોક જોઈ લો તમારે, શૂઝમાં પણ સારું સારું મિત્રો કલેક્શન આવી ગયું છે. તો એકવાર તમે સ્ટોક જોઈ લો. હવે હું તમને એક એક કરી અને મિત્રો બતાવવાનું ચાલુ કરું, જોઈ લો. મજામાં? તો તમને એક એક કરી અને હું વસ્તુ મિત્રો બતાવી દઉં. અમારી પાસે બહુ સારું સારું મિત્રો કલેક્શન છે. અત્યારે મેરેજ ચાલુ છે, મેરેજ પ્રમાણે મિત્રો બહુ સારા મેરેજમાં ટી શર્ટ કોલર વાળી, કોલર વગરની, half sleeve, full sleeve, cap વાળી તમને બધી વેરાયટી મિત્રો જોવા મળશે. બહુ સારું સારું મિત્રો કલેક્શન છે. તો ખાસ તમારે MG shree Mahalaxmi Garmentની જે આપણે ઇન્સ્ટાગ્રામની જે આઈડી છે એના ઉપર ખાસ જઈને જોજો મિત્રો. અત્યારે જે ડાયમંડ વર્કનું જે કલેક્શન આવે છે એ પણ મિત્રો આપણી પાસે ફૂલ સ્ટોક છે. અરમાની બ્રાન્ડિંગ કરેલા છે મિત્રો. સારી સારી બ્રાન્ડ, બોમ્બેની શોપ ટોપ લેવલની મિત્રો જે બ્રાન્ડ છે એ બ્રાન્ડનું કલેક્શન છે. આપણી પાસે પાર્ટી વેર શર્ટ જુએ તમારે કે કેજ્યુઅલ શર્ટ જુએ, કોઈ પણ શર્ટ તમારે જુએ એ આપણી પાસે મળી જશે. એટલે ખાસ તમારે જોતું રહેવાનું. યુટ્યુબ ઉપર બહુ દિવસે વીડિયો નાખું છું, એટલે ખાસ તમારે ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે રીલ અને જે ફોટા જે અપલોડ કરીએ એ ખાસ તમારે જોતું રહેવાનું. મિત્રો, તમારે જેમ વાત કરીએ એમ અમારી પાસે કેઝ્યુઅલમાં, ફોર્મલમાં બહુ સારું સારું મિત્રો કલેક્શન છે. અત્યારે ફોર વાળું, ફોર વગરનું જે જે કલેક્શન આવે, પાર્ટી વેર આવે, જે અવનવું કલેક્શન છે મિત્રો. એવું નથી આટલા જ શર્ટ છે મારી પાસે, શર્ટ પણ મિત્રો બહુ સારો એવો મિત્રો બહુ સ્ટોકમાં શર્ટ છે. હું તમને જે હમણાં જ એક પોસ્ટ કરી છે અમે, એ તમને શર્ટ બતાવું. બહુ સારું મિત્રો કલેક્શન છે. જુઓ, અત્યારે સારું એવું ચાલતું ટ્રેન્ડનું કપડું, જે આ કપડું છે ને, જો ડાયમંડ વર્ક કરેલો આવશે, એકદમ પરફેક્ટ ડાયમંડ વર્ક કરેલો છે. અને મિત્રો બોમ્બેની સારી એવી ટોપ લેવલની બ્રાન્ડ છે. પછી જુઓ આ મિત્રો, આ કપડું અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે અને આપણી પાસે પણ મિત્રો મળી જાય. જોઈ લો, આ સ્ટ્રીપ લાઈન વાળું પેલું ટક બટન આવશે, આ જે સ્ટ્રીપ લાઈન આવે. આમાં પણ મિત્રો ત્રણ કલર છે આપણી પાસે. એટલે કલેક્શનની તો તમે વાત જ છોડી દો, આપણી પાસે હાફ સ્લીવમાં શર્ટ મળશે, ફૂલ સ્લીવમાં શર્ટ મળશે, ફોર્મલમાં મળશે. ફોર્મલ પણ મિત્રો આપણી પાસે બહુ સારું કલેક્શન છે. બોમ્બેની જ સારી એવી મિત્રો બ્રાન્ડ છે. જોઈ લો, અને કપડું જુઓ સ્ટ્રેચ વાળું, અને જો એકદમ આમ મુલાયમ કપડું, પકડીએ તો પડી જાય એવું કપડું, પકડીએ તો પડી જાય એવું કપડું. અને કલર ચાર્ટ જુઓ, ફૂલ કલર ચાર્ટ. કોઈમાં એવું નહીં કે કલર નહીં મળે, બધા કલર તમને મળી જશે. શર્ટમાં પણ એવું એવું કલેક્શન છે.
હવે જીન્સમાં જીન્સમાં મિત્રો આપણી પાસે બહુ વેરાયટી છે. એન્કલ ફિટ જુએ, નેરો ફિટ જુએ, તમારે કોઈ પણ ફિટ જુએ, એક જ બેગી ફિટ નહીં મળે આપણી પાસે, બરોબર? બાકી બધી ફિટ તમારે એન્કલ ફિટ, નેરો ફિટ, જે પણ ફિટ આવશે બધું મળી જશે. આજે અત્યારે આજ કાલની આજની મિત્રો પોસ્ટ નાખેલી છે. આ ચાઇના ચાઇનાની જીન્સ છે મિત્રો, અત્યારે એવી ચાલે છે ને માર્કેટમાં અત્યારે ધૂમ બોલાવે છે. અને એના કલર જુઓ, કલર ચાર્ટ આખા ડિફરન્ટ ડિફરન્ટ કલર આવે અને રેન્જ પણ મિત્રો બહુ હેવી નથી, માપની રેન્જ છે અને ક્વોલિટી એકદમ સુપર. જુઓ, આવો જીન્સમાં આવો શેડ જ જોવા નહીં મળે. આપણી પાસે આવો શેડ જોવા મળશે, ગ્રીન શેડ. મોટી મોટી બ્રાન્ડમાં જે છે કલર શેડ આવે ને એવો શેડ. જો આ ડાર્ક નેવી બ્લુ મિત્રો, આ કલર એટલો ડાર્ક છે ને કે તમને એમ લાગશે કે કલર જતો હશે, પણ મિત્રો આમાં કલર નહીં જાય. ખાસ કલરની મિત્રો ખાસ ગેરંટી આવશે. જોનો સ્ટિચિંગ જોઈ લો, એકદમ પરફેક્ટ કરેલો હશે. જીન્સમાં કોઈ ભૂલ આવશે જ નહીં તમારે, ક્વોલિટીમાં કોઈ ભૂલ નહીં આવે. પછી આપણી શોરૂમની સારામાં સારી બ્રાન્ડ રિવેક્સ જોઈ લો. આ રિવેક્સનું નવું કપડું છે મિત્રો અને રેન્જ પણ બહુ સારી એવી રેન્જ છે. શેડિંગ આખું અલગ અને એનું સ્ટ્રેચ જુઓ, ફૂલ સ્ટ્રેચ. એમાં પાંચ કલર છે, બરોબર? પછી આ ચાઇના, ચાઇનામાં જુઓ કાર્બન જીન્સ, સારો એવો અત્યારનો ચાલતો ટ્રેન્ડનો કલર. એ રીતે એ રીતે મિત્રો આપણી પાસે જે સિક્સ વે આવે અને જે કોટન પેન્ટ છે, જે બેલ્ટ વાળી પેન્ટ છે, એમાં પણ મિત્રો બહુ સારું કલેક્શન છે. ઉપરથી જોઈ લો, ઉપરથી નીચે સુધી ફૂલ કલેક્શન. કોઈ કલેક્શનમાં કોઈ કચાશ જ નહીં કે અશોકભાઈ, કિરણભાઈ આ કલેક્શન ઓછું મળશે એવું જોવા જ નહીં મળે. આપણી પાસે કલેક્શન અઢળક જોવા મળશે. તમે કોઈ પણ સાઈઝ મોગો, તમે ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ કમર સુધી તમને ફૂલ કલેક્શન જોવા મળશે. એક જ આડત્રીસ, ચાલીસ અને બેતાલીસમાં ખાસ જીન્સ જોવા મળશે, કારણ કે આમાં કોટન કલેક્શન આપણે થોડુંક ઓછું લાવીએ છીએ, કારણ કે આમાં જીન્સમાં કસ્ટમરની ડિમાન્ડ એવી હોય છે કે જીન્સનું કલેક્શન મને વધારે આપો, એટલે જીન્સનું કલેક્શન વધારે આપીએ છીએ આપણે, બરોબર? પછી જે અત્યારની જો અર્બન જેક કરીને એક મિત્રો બ્રાન્ડ છે, સારી એવી બ્રાન્ડ છે. ખાલી ફેબ્રિક જુઓ તમે અને આનું ફિટિંગ પહેરશો ને તમે, અત્યારે હવે ઉનાળો આવે છે, ઉનાળા પ્રમાણે જો આનું તમે ફિટિંગ પહેરશો ને તો બીજી વખત કોઈ કોટન પેન્ટ, કોઈ બ્રાન્ડનો તમે કોટન પેન્ટ નહીં પહેરો એની હું ગેરંટી આપું છું, કારણ કે આનું ફિટિંગ, કપડું અને ફિનિશિંગ એટલું મસ્ત આવે છે ને. આમ જુઓ, એનું ખાલી સ્ટીચ જોઈ લો તમે, સ્ટીચ જુઓ, એનું સ્ટિચિંગ કરેલું જુઓ. એના સ્ટિચિંગ કરેલ ઉપર જ તમને એમ લાગશે કે આ વસ્તુ આપણે પહેરી જ લેવી છે, ખરીદી જ લેવી છે, બાકી વાત જ નહીં કોઈ. પછી એ રીતે રીતે જો એ અર્બન જેક પણ જેકમાં મારી પાસે એક છે અત્યારનું સારું એવું ચાલતું કપડું. જો કપડું જુઓ, ખાલી એકદમ મસ્ત કપડું, મોખણ જેવું, પકડો ને તો જતું રહે હાથમાંથી એવું. એનું જો પરફેક્ટ સ્ટિચિંગ કરેલું આવશે અને અંદર આ રીતની ચેક છે, જોઈ લેજો, આ રીતની ચેક છે.
પછી બેલ્ટ વાળી જે તમને વાત કરી, આજની જ મિત્રો પોસ્ટ કરે છે, આજની પોસ્ટ કરી એમાં એક સાઈઝ મારી પાસે ક્લિયર થઈ ગઈ છે. ત્રીસ, બત્રીસ, ચોત્રીસ અને છત્રીસ સાઈઝ હતી, એક સાઈઝ મારી પાસે ક્લિયર થઈ જશે. એટલે ખાસ જેમ બને એમ વહેલા ઝડપીથી આવીને લઈ જજો. આ વેલ્વેટ કોડરો ઉપર છે મિત્રો પેન્ટ, જુઓ એકદમ ફેબ્રિક જુઓ, એકદમ સ્મૂથ ફેબ્રિક અને પહેરવાની એકદમ મજા આવે એવું કપડું છે. અંદર કાગળ છે એટલે એ રીતનું બોલે છે. જુઓ આ કપડું આમ સ્ટ્રેચ વાળું, એટલે પહેરવાની મજા આવે. આ રીતનો બેલ્ટ આવશે, કાપડનો બેલ્ટ આવશે. તમારે ચલો બેલ્ટ નથી જોતો તો એ આ રીતે ખોલી દેવાનો, બેલ્ટ ખોલી દીધો, બરોબર? તો બેલ્ટ તમારે નહીં યુઝ કરવાનો. એમાં કલર ચાર્ટ, પૂરો કલર ચાર્ટ, કોઈ એવો નહીં કે કલર ચાર્ટ નહીં મળે, પૂરેપૂરો કલર ચાર્ટ મળશે તમને. પછી આપણે જે રેગ્યુલર આવે છે સિક્સ જે એક આ લોક આપણું રેગ્યુલર લોક છે. પછી એક આ કે કે નો લોક. આમાં ખાસિયત આની એ છે કે આની કમર ને કમર, એ આ કમર, આ કમર સ્ટ્રેચેબલ આવશે. આ રીતનો તમે લોક વાંકી દો એટલે તમારે બેલ્ટ પહેરવાની જરૂર ના પડે. આ કે કે ને ઇન મારી દો, ઇન મારો એટલે કમ્પ્લીટ અહીંયા તમે આ રીતનો બેલ્ટ રહે, એટલે તમારે બેલ્ટ પહેરવાની જરૂર ના પડે. એટલું મસ્ત લાગે ને તે તમને બધા જોતા જ રહે કે પેન્ટ ભાઈએ પહેર્યો છે વીઆઈપી, આખી જોડી જો કે એવી લાગે. આપણે એમજી નો કપડો લો એટલે આપણે વખાણે વખાણ. એ રીતે રીતે ટ્રેકમાં ટ્રેકમાં મિત્રો મારી પાસે તમારે આખો કોટ સેટ જુએ તો કોટ સેટમાં કલેક્શન બહુ સારું એવું છે. કોટ સેટમાં આપણી પાસે વી વીઆઈપી કલેક્શન છે. કોટ સેટના લગભગ જે કલેક્શન આવ્યું છે એનું પોસ્ટિંગ બાકી છે. એનું પોસ્ટ તમને લગભગ બે દિવસમાં એના પોસ્ટ જોવા મળી જાય. જોઈ લો આ રીતનું આ એનો ટ્રેક. હરેકમાં અલગ અલગ પેટર્ન છે અને અલગ અલગ કલર છે. જે તમારે હાફ જુએ, જે આપણે બુડા ઢીચણ સુધીનું એટલા સુધીનો શોર્ટ્સ નીચે જુએ એ પણ મળશે, ફૂલ લેંઘા વાળું જુએ એ પણ મળશે, ફૂલ સ્લીવ વાળું જુએ એ પણ મળશે, કટ સ્લીવ વાળું જોશે એ પણ મળશે, કોલર વગરનું પણ મળશે, કોલર વાળું પણ મળશે. વેરાયટી એટલે આપણી પાસે કોઈ એવું નથી કે વેરાયટી ના આવે, આપણી પાસે ફૂલ વેરાયટી. એમજીમાં આવો એટલે તમારો વેરાયટીનો ઢગલો, એટલે તમે કોઈ પણ સાઈઝ મોગો. આમાં એવું નથી કે નાની સાઈઝ, આપણે પાસે અઠ્યાવીસ કરી અને છત્રીસ કમર સુધી, કોઈ કોઈમાં એવું એવા ફરવા મોટા કે આડત્રીસ કમર વાળા તમને થઈ જશે, બરોબર? અને એ રીતે ટ્રેકમાં ટ્રેકમાં પણ આપણી પાસે ચાઇનાના બધા ઇમ્પોર્ટેડ જે ટર્કી ટર્કીના ફેબ્રિક આવે, જોઈ લો આ ટર્કીનું ફેબ્રિક છે. આપણે પોસ્ટમાં એમને ટર્કી નથી મિત્રો લખતા. જો આ ટર્કીનું ફેબ્રિક છે, આ તમને જ્યાં ત્યાં જોવા નહીં મળે. એનો જીપ જુઓ, જીપનું કામ જુઓ, ખબર જ ના પડે કે અહીંયા પોકેટ હશે. એનું જીપનું કામ એવું, પછી એનું પોકેટ ફિનિશિંગ એટલે ફિનિશિંગની વાત છોડી દો, એક નંબરનું ફિનિશિંગ તમારે કોઈ વસ્તુમાં જોવું જ નહીં પડે. એમાં પણ આપણી પાસે ખૂબ વેરાયટી, એવું નહીં એક બે પીસ. આમાં તમે જે ટર્કીના જે ટ્રેક પણ જો એમાં પણ આપણી પાસે ફૂલ વેરાયટી. હવે ચાલો તમને જે આપણું નવું સાહસ છે કિડ્સવેર અને જે કાપડનું છે એ તમને એક બતાવી દઉં. એક મિત્રો એક શર્ટ બતાવવાનું હતું તમને, જોઈ લો લાઇનિંગ વાળું શર્ટ, ખાલી એનું ફેબ્રિક જુઓ, એકદમ લચકો ફેબ્રિક, એનું પોલ પ્રિન્ટ જુઓ. આપણે આપણે પાસે આવી વેરાયટીઓ મિત્રો ખૂબ છે. એનું ખાલી કપડું જુઓ તમે, કપડું એકદમ સ્મૂથ કપડું, આમ હાથ મૂકો તો લપસી જાય એવું. જે આપણે હમણાં ટર્કીના શર્ટનું નવું અપડેટ નાખ્યું હતું, પછી બહુ સારો મિત્રો રિસ્પોન્સ આવ્યો આપણી પાસે. અને બેલ્ટમાં પણ જોઈ લો, બેલ્ટમાં પણ આપણી પાસે બહુ વેરાયટી મિત્રો મળી જશે, ફૂલ વેરાયટી. એ રીતે એ રીતે શૂઝમાં તમે શૂઝમાં જોઈ લો, આપણે શૂઝની શોપ બાજુમાં છે, આ શૂઝમાં જોઈ લો ફૂલ વેરાયટી એકદમ, કોઈમાં એવું નહીં કે વેરાયટી ના મળે, ફૂલ વેરાયટી. અમારે મહેશભાઈ આરામ કરે છે, મોજી દરિયા. હા મિત્રો, આ કિડ્સ વેર, કિડ્સ વેરનો હમણાં મેં એક રીલ્સ નાખી છે ડાયમંડ જીન્સ વાળી, બહુ સારો મિત્રો સપોર્ટ મળ્યો તમારો. અને રીલ્સ જોઈને બહુ બધા કસ્ટમર પણ મિત્રો આવ્યા અને મજા આવી આપણને, રિસ્પોન્સ મળ્યો બરોબર બરોબર. થોડુંક બોલવામાં થોડુંક કચાશ થાય કારણ કે બહુ દિવસે યુટ્યુબનો વિડીયો ચાલુ કર્યો છે, થોડુંક એવું લાગશે. અને આ સુંદરભાઈ ટેબલ ઘટે રાખો. કિડ્સમાં તમારે બતાવવાની જો કે જરૂર નહીં પડે, કારણ કે આપણી પાસે વેરાયટી જેટલી, તમે એકવાર આવશો એટલે બીજી વાર સામેથી આવશો. તમે એમ કહેશો વાહ વાહ કિરણભાઈ અશોકભાઈ તમે કલેક્શન તો લાવ્યું ખરેખર જોરદાર કલેક્શન, અને Marriage collection માટે સારામાં સારું કલેક્શન સારું છે, એટલે ભાવમાં પણ સારું. ભાવ તમને વધારે તમારી પાસે લેવામાં નહીં આવે, માપના જ ભાવ, જેવું કલેક્શન એવા ભાવ. બારસો ની જોડી લેશો બારસો પ્રમાણે કલેક્શન, પંદરસો ની જોડી લેશો પંદરસો પ્રમાણે કલેક્શન. એટલે કિડ્સ વેરમાં તમારે હજાર થી કરીને પંદરસો સુધી જોડીની ગણતરી રાખવાની. પણ પંદરસો ની જે તમે જોડી લેશો માર્કેટ વેલ્યુએશન પ્રમાણે બહાર લેવા જાઓ તમારે બે હજાર બાવીસો ની જોડી પડશે. અને સારામાં સારું કપડું, કલર ના જાય એની ફૂલ ગેરંટી આપણે કિરણભાઈ તરફથી. હવે મિત્રો કાપડમાં એકવાર તમે ખાલી કલેક્શન જોઈ લો. સુંદરભાઈ કલેક્શન બતાવી દો એકવાર બધાને, ખાલી કલેક્શન જોઈ લો. કોઈ એવું નહીં પ્રિન્ટ, પ્લેન, ચેક્સ, લાઇનિંગ, લીલન, તમારું જે કલેક્શન જોતું હોય ફૂલ કલેક્શન. આ કિડ્સના મિત્રો કુર્તા છે, આની રીલ તમારે ઓલરેડી આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર નાખી, તમારો બહુ સારો મિત્રો સપોર્ટ મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને મોટામાં પણ મિત્રો કુર્તા આવી ગયા છે, લખનવી કુર્તા, પ્લેન કુર્તા, તમારે જે કુર્તા જોઈએ એ પણ મળી જશે. ખાસ તમારે કોઈને કપડાં સીવડાવવા હોય તો આપણી પાસે ટેલર વાળું પણ આપણી પાસે સેટલમેન્ટ છે. જો તમારે અમારી પાસેથી સીવડાવીને તમારે જૂતા હોય તો એ પ્રમાણે તમને મળી જશે, બરોબર. અને તમારી રીતે સીવડાવો તો એ પ્રમાણે. જો આપણે તમને એક એક કલેક્શન બતાવો, ખાલી તો સેમ્પલિંગ બતાવો, બાકી તો બીજું કેવું હોય કે તમે યુટ્યુબમાં વિડીયો પર ખબર નહીં પડે, તમે રૂબરૂ મજા આવશે. જો આ પ્રિન્ટનું કપડું જુઓ, એકદમ સ્મૂથ કપડું. આપણે જેમ રેડીમેડમાં જેમ આપણે કપડું લાવીએ એમને આમાં પણ આપણે બ્રાન્ડનું સારી સારી એવી બ્રાન્ડનું કપડું, આપણી ખુદની બ્રાન્ડ છે એટલે બ્રાન્ડનું જ કપડું આપણે રાખીએ છીએ. તમે કલેક્શન જોઈ લો. અને પેન્ટમાં ખાસ સ્ટ્રેચેબલ પેન્ટ આવશે તમારી પાસે અને એકદમ સ્મૂથ, વજનમાં એકદમ પોરો. ઉનાળો આવે ને તમે આ પ્રમાણે જો એક ફોર્મલ જોડી સીવડાવી દીધી ને તો વાહ વાહ, તમારી વાહ વાહ થઈ જાય. કારણ કે જમણવારમાં જો ને તો નજર બધાની તમારા ઉપર નજર, બીજા કોઈ ઉપર નજર જ ના થાય. એટલે કુર્તાનું કાપડ પણ મળી જશે, સૂટનું શેરો સૂટનું સોરી શેરવાણીનું સોરી સૂટનું કાપડ મળી જશે, બ્લેઝર તમારે બનાવડાવવું હોય એનું કાપડ મળી જશે તમારા તમારા માટે. સફારી બનાવવી હોય, કોઈ પણ તમારે વ્હાઇટ એન્ડ વ્હાઇટ જોડી લેવી હોય તો પણ એનું કલેક્શન આપણી પાસે હાજરમાં મળશે, બરોબર. આ રીતનું કિડ્સનું કલેક્શન છે, તમે જોઈ લો. બહુ સારો સારો મિત્રો કલેક્શન છે, તો ખાસ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. MG Shri Mahalaxmi Garment, Bhabhar Tirupati માર્કેટમાં છે આપણો શોરૂમ. આપણે એક્ઝેક્ટ બાજુનો શિવમ ઓફસેટ છે અને જેવા આ બાજુ એક સીડી છે, સીડી ઉપરથી જેવા ઉપર ચડશો એવા રોઈ સ્પોટ આગળ છે. રોઈ સ્પોટ થી આ બાજુ આવો એટલે પહેલે બે દુકાનો આપણી આવશે, એક ગેટ આવશે, બરોબર. MG Shri Mahalaxmi Garment Bhabhar. ખાસ મિત્રો ભૂલતા નહીં, આ વિડીયોને તમારો ખૂબ સારો સપોર્ટ કરજો અને ખૂબ સારો પ્રેમ આપજો વિડીયોને, બરોબર.